નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, લોકસભાની ચૂંટણીની વાત કરીએ, જે બનાસકાંઠામાં જે મતદાન થયું છે તે ખૂબ જ ભરપૂર મતદાન થયું છે મિત્રો. તો દરેક દરેક વિસ્તારમાં જે શહેરોની વાત કરીએ, વિસ્તારની વાત કરીએ, ક્યાં કેટલું કોંગ્રેસ ભાજપને કેટલું મતદાન મળી શકે એવો આપણે એક અંદાજો મારીએ તો મિત્રો, દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં મતદાન પણ સારું થયું છે. જે સિટીની વાત કરીએ તો સિટીમાં ભાજપનો માહોલ છે, રેખાબેનનો માહોલ સારો રહ્યો છે. તો જે ગામડા વિસ્તારની વાત કરીએ ત્યાં ગેનીબેનનો માહોલ સારો રહ્યો છે. તો ભાભરની વાત કરીએ તો ભાભરમાં મિત્રો ગેનીબેનનો માહોલ સારો રહ્યો છે જે ગામડાની વાત કરીએ, અને સિટીમાં થોડું ભાજપનું પણ પ્રભુત્વ રહ્યું છે. પછી આગળ વાત કરીએ તો જે સુઈગામ, સુઈગામમાં જે ત્યાં ભાજપનો માહોલ સારો રહ્યો છે. સુઈગામની વાત કરીએ, જે સુઈગામની આજુબાજુ વિસ્તારની વાત કરીએ ત્યાં ગેનીબેનનો સારો એવો પ્રભાવ રહ્યો છે, માહોલ સારો રહ્યો છે. ત્યાં પણ ગેનીબેનનો વોટ સારામાં સારા મળી રહ્યા છે. તો એની બીજી વાત કરીએ તો જે વાવ વિસ્તારની, વાવ વિસ્તારમાં પૂરેપૂરો એમ કે સારામાં સારો પ્રભાવ માહોલ જે કોંગ્રેસનો જે ગેનીબેનનો સારામાં સારો રહ્યો છે. પછી વાત કરીએ જે થરાદની વાત કરીએ તો થરાદમાં પણ ત્યાં પણ જે સિટીની વાત કરીએ ત્યાં પણ એમ કે માહોલ ભાજપનો પણ સારો રહ્યો છે. અને ત્યાં થરાદની વાત કરીએ તો ત્યાં ચૌધરી પટેલોની સંખ્યા વધારે છે, ત્યાં વોટ ચૌધરી પટેલોના વધારે છે. ત્યાં પણ રેખાબેનનું સારું રહ્યું છે. પણ એમ ત્યાં ક્ષત્રિયો પણ છે, ત્યાં ક્ષત્રિયોના પણ વોટિંગ પણ સારા રહ્યા છે. તો ત્યાં આમ વાત કરીએ તો કે જે પટેલો છે ચૌધરી, જેમાં ચૌધરી પટેલો પણ બે વિભાગમાં છે, જે ચૌધરી પટેલો એક અજાણા પટેલો જે કહેવામાં આવે છે. ત્યાં જે ચૌધરી પટેલો છે તે ભાજપમાં તેઓ સારામાં સારું એમને વોટિંગ કર્યું છે. અને આમાં પણ બે વિભાગ પડી જાય છે. કોઈ અમુકને નારાજગી પણ છે, અમુક ઘણા મુદ્દાઓ છે રાજકીય લેવલે, કોઈ ટિકટ ટિકિટની વાત કરીએ, ગમે તે મુદ્દાઓ, ઘણા બધા મુદ્દાઓ હોય છે, તમને ખબર હશે. ત્યાં અમુક જે કોંગ્રેસમાં પણ વોટ ગયા છે. અને જે ગામડાઓની વિસ્તારની વાત કરીએ થરાદની આજુબાજુ, ત્યાં ગેનીબેનનો પણ માહોલ સારામાં સારો રહ્યો છે. પછી ત્યાં પણ જે ગરીબ વર્ગ છે, જે ગરીબ લોકો છે, એમને પણ ગેનીબેનને પણ એમ જે કોંગ્રેસમાં પણ એમણે વોટ આપ્યા છે. કેમ કે જે ગેનીબેન કે પ્રભાવશાળી ઉમેદવાર છે અને એમ કે તટસ્થ ઉમેદવાર છે, એટલે એમ કે આપણું કદાચ અવાજ આપણો અવાજ સાંભળશે, આપણો અવાજ ઉઠાવશે કોઈ કામ હોય તો, એ ગણતરી અમુકે ત્યાં વોટ કર્યું. અમુકે મોદી તરફી એમ કે મોદી સાહેબ પણ એમ કે સારું કામ કાર્ય કરી રહ્યા છે. કોઈ અલગ અલગ મુદ્દાઓ, જે રામ મંદિરના મુદ્દાઓને લીધે પણ અમુક કોઈ વોટિંગ આપ્યું છે. પછી બીજી વાત કરીએ તો લાખણી વિસ્તારમાં લાખણી વિસ્તારમાં ગેનીબેનનો માહોલ સારામાં સારો રહ્યો છે. અને જે ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં પણ ગેનીબેનનો માહોલ સારામાં સારો રહ્યો છે. જે ગામડા વિસ્તારમાં, સિટીમાં પણ ગેનીબેનનો માહોલ છે. જે અમુક વિસ્તાર, જે બજારની વાત કરીએ, જે શિક્ષકો છે, શિક્ષક વર્ગ છે, શિક્ષકો જે જે છે, નોકરિયાત છે, ત્યાં પણ થોડો ભાજપનો માહોલ પણ રહ્યો છે. અને ધાનેરાના લોકોમાં એવું કહેવું છે કે અમે ઘણા નેતાઓની વોટ આપ્યા, ઘણા નેતાઓ બદલાયા, પણ અમારે જે ધાનેરામાં પાણીની અગવડતા છે, ત્યાં પાણીની બહુ જ તંગી છે, નથી પાણી, એનો કોઈ અમારો પ્રશ્નનો નિકાલ નથી કર્યો. તેમણે પણ ગેનીબેનને પણ વોટ ધાનેરામાં સારામાં સારા મળી રહ્યા એવું સમાચાર મળી રહ્યા છે, જે સામાજિક રીતે. બીજું કે ધાનેરામાં ગેનીબેનનો માહોલ સારામાં સારો રહ્યો છે. જે દરેક વિસ્તાર છે, પણ જે ધાનેરામાં જે માહોલ છે કોંગ્રેસનો તે અલગ જ છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે કેનો માહોલ સારો રહ્યો છે, કેને કોની જીત થઈ શકે છે. તો એક આ અંદાજા પ્રમાણે એવું લાગી રહ્યું કદાચ કોંગ્રેસ બનાસકાંઠામાં જે લોકસભાની સીટમાં જે કોંગ્રેસ કદાચ જીતી શકે છે. તમારું શું કહેવું છે એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો મિત્રો. હજી આપણે ઘણા વિડીયો બનાવવાના છે. આજે બીજો પણ વિડીયો બનાવવાનો છે કે આ કયા વિસ્તારમાં કોંગ્રેસને ભાજપને વોટ વધારે મળ્યા છે, ડીસા છે, અલગ અલગ હજી શહેરોનો એક વિડીયો અલગથી બનાવવાનો છે મિત્રો. તો વિડીયો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. દરેકને જય માતાજી.